કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો ઉઠી ગયા છીએ ને અટાણે હું બ્રશ કરી લઉં છું, ઉઠ્યો છું હું. થોડુંક મારે મોડું થઈ ગયું છે, તો હવે હું બ્રશ કરી ફ્રેશ થઈ અને પછી તમને પાછો વ્લોગમાં ચાલુ કરું, મોડું પાછો. હેલો ગાઈસ, હું તૈયાર થઈ ગયો છું, જો ફ્રેશ ફ્રેશ થઈ ગયો છું. નાહી તો મેં સાંજે લીધું હતું, એટલે ખાલી સવારે બ્રશ કરીને બસ માથું ઓળવીને કપડાં પહેરીને તૈયાર જ થઈ ગયું. તૈયાર થઈ ગયો, પણ આજે હવે સાંજે મોડું સૂતો હતો તો અટાણે એમ થાય કે હજી સુઈ જાવ પાછો ગોદડું ઓઢીને. કાંઈ વાંધો નહીં, નીંદર તો આવ્યા રાખીએ, પણ હવે આપણે જવું તો જો હતી. હવે આજ મારે ચાકણ નથી જવાનું, આજ મારે સિટીમાં જવાનું છે, કંઈક કામ છે ને તે. તો સિટીમાં જઈને હું ત્યાં કામ તો ને બેસવાનું છે કોકની જગ્યાએ મારે. તો ત્યાં જઈને હું તમને ત્યાં પણ થોડું થોડું કામ હોય, ત્યાં પણ આરો જ છે. અહીંયા જેમ આપણે હિંજવાડીમાં આરો છે ને એમ સિટીમાં એમ જ આરો છે. તો ત્યાં સિટીમાં જઈને હું તમને થોડુંક દેખાડવા. રસ્તામાં તો આપણે પાછો કદાચ વ્લોગ ચાલુ નહીં કરું, સીધું હું સિટીમાં જઈને જ કરીશ. તો હવે સિટીમાં જઈને હું તમને દેખાડી પાછું. એ સિટી સોમવાર પેઠ છે ને ત્યાં મારે બેસવાનું છે, તો ત્યાં હું કદાચ આજે આખો દી નવરો છું તો ત્યાં આપણે પાછા મળશું. તો હું સિટીમાં જઈને તમને પાછું બ્લોગ ચાલુ કરું. તો અત્યારે આપણે જો હવે હું હમણાં નીકળી જઈ અહીંથી, ઉમેશ ભેગો નીકળી જઈશ ગાડીમાં, સીધો વયો જાય સિટીએ સોમવાર પેઠ. ને અને જો આ મેં હમણાં જ લીધું છે સ્વેટર. સ્વેટર 300, 350નું આવ્યું હતું. મને બહુ ગમતું હતું, પણ બધા કહેતા હતા કે આ મેલું થાય છે, આ ન લેવાય. જુઓ તમે, આ મારું દીદી લોકોને બધા એમ કહેતા હતા કે મેલું થાય, પણ કાંઈ વાંધો નહીં, મને ગમે એટલે મારે લેવું. મેં લઈ લીધું. મને જો મસ્ત લાગે છે, આના ભેગું ઉડી છે. ને આજે મારો ફાઇનલ લુક છે, હું તૈયાર થઈ ગયો છું. હવે આપણે નીકળીએ. મોડું તો આજ નથી, આજનો નિરાંતે છે, વાંધો નહીં, પણ હવે આપણે નીકળી જઈએ. હવે કાંઈ એટલું બધું છે નહીં, એટલે આપણે નીકળી જઈએ. પાછું હું તમને ત્યાં સિટીએ જાય. જો હવે હું તમને અચાનક એક વસ્તુ કહેતા ભૂલી ગયો હતો, પાછો બ્લોગ ચાલુ મેં કર્યો અને એમાં દેખાડી દઉં. મેં કાલે મારી બેને મારા હાટુ પેડા મોકલ્યા છે મસ્ત. મને પેડા અતિશય અતિશય માવાના પેડા બહુ જ ભાવે, તો પેડા મોકલ્યા છે. મને શરદી છે મને તારી, પણ તોય હું પેડા ખાઈ જ જાય. જો હું તમને બતાડું, એને મને પેડા મોકલ્યા મારા હાટું, બહુ મસ્ત છે. એને મને પેડા મોકલ્યા છે મારી બેને મારા હાટું, જાય એને કરીને મોકલ્યા છે. માવાના પેડા હે, બહુ મસ્ત છે, અતિશય એકદમ મસ્ત છે. મને તો બહુ ભાવે માવાના પેડા. એક હારે હું એટલા બધા ઉલારી જાઉં એમ છું, તો કાંઈ વાંધો નહીં, થોડું થોડું ખવાય, શરદી થઈ જાય અને હવે ક્યાંય ના નહીં રહીએ. તો પેડા મોકલ્યા તો એ જ વસ્તુ કેવું હતું તમને, હું કહેતા ભૂલાઈ ગયું હતું. ચાલો હવે મિત્રો, જો હું નીકળી ગયો છું, રસ્તામાં જાય તો ધીરે ધીરે જવાનું છે આપણે. ને નીકળી ગયો છું, રસ્તામાં જ છું.
આપણે જવાનું છે ને, મારા મોટામાં તો ધોળ ને હા નીકળે ને, શિયાળો છે, કાંઈ વાંધો નીકળ્યા. જો આપણે પેલા ખાધા ખાધા નીકળી ગયા છીએ, નીકળી ગયા પાછી આપણે કાલ જે ગલીમાં નીકળીએ છીએ. તો જઈએ સિટીમાં મુલાકાત થઈ પાછી.
તારી મદ મીઠી મદ મીઠી વાતે મારું મન મોહી ગયું.
તારી મદ મીઠી મદ મીઠી વાતે મારું મન મોહી ગયું.
હે તને જોયા કરું આજ હું નિરાતે, મારું મન મોહી ગયું.
તને જોયા કરું આજ હું નિરાતે, મારું મન મોહી ગયું.
હારે મને આજ શું થયું, હારે મને આજ શું થયું, હારે મને આજ શું થયું, હારે મને આજ શું થયું? હે તારી મદ મીઠી મદ મીઠી વાતે.
મિત્રો, હવે હું સિટી આરો આવી ગયો છે, સોમવાર પેઠ સિટી આરો. તો આપણે હિંજવાડી આરો કરતા બહુ નાનકડો આરો છે. જો હું તમને પહેલાં આ તો બહારનો વ્યૂ દેખાડું. આ આપણો ટેમ્પો બોલેરો પડ્યો છે. આ હે અને આ સિટી આરો આગળ ઓલો શટર છે ને, એની આપણો અંદરનો આરો છે, ઝીણકોકડો છે હાવ. દેખાડું તમને. આવો ઝીણકોકડો આરો છે, સિટી આરો એકદમ ઝીણકો આરો છે, હાવ નાનકડો, હાવ હાવ નાનો આરો. હાલો તો હું તમને પછી મળું હવે પાછું, અટાણે થોડું કામ છે. જો મિત્રો, હવે હું જમી લીધું છે મેં જમવાનું મેં તમને, સોરી, હું તમને દેખાડી ન શક્યો. તો જો અટાણે જમી લીધું છે ને અટાણે હું સોમવાર પેટના મિની આરોમાં છું, જેમ કે તમને મેં કીધું હતું ને આરો, તો જો આરો છે. આ નાનકડો એવો છે, આપણે હિંજેવાડી કરતાં તો બહુ નાનો આરો છે, પણ મસ્ત છે, વાંધો નથી. આમ ઉપર અહીં ઉપર હોવાનું છે એને બધા લેબરોનું. ને અહીંયા જો આવી રીતે હું અહીં બેસી હવે આજનો દી. આપણા આશીષભાઈ મેનેજર છે, એ આજ મારી જગ્યાએ જાહે, આપણે ચાકનમાં જાહે ને હું અહીં જાય બેસી આજનો દી. તો આપણે જો અહીંયા હું અહીં બેઠો હતા, આવી રીતે બેઠો છું અને મેં જમી લીધું અને મસ્ત જમવાનું હતું. હવે આજનો બ્લોગ થોડોક ટૂંકો થાય તો વાંધો નહીં, કોઈ વાંધો નહીં. અને હવે હું સાંજે જાય તમને કહીશ. તો મિત્રો, હવે જો મેં ખાઈ લીધું છે, હવે ખાઈને હું બેઠો છું બસ જો આવી રીતે. ને અમે તમને કીધું હતું ને કે આરો છે એ આ સોમવારપેટનો આરો ઝીણકો છે, આ સિટી આરો છે. જો આ આરો છે, ઝીણકો આરો છે, પણ કાંઈ વાંધો નહીં, એને પૂરતો છે આરો.
જો આવી રીતે છે ને અહીંયા જો આ ખુરશી ઉપર આજે હું બેસી આખો દી, કારણ કે સીટીઆરઓમાં, સોરી, સીટીઆરઓમાં ચાકણમાં આશીષભાઈ જાય મેનેજર આપણા, અને અહીંયા હું રહીશ આજનો દી અને કાલથી આપણે પાછા ત્યાં જવાનું. તો આજનો દી મારે અહીંયા રહેવાનું છે. આખો દી બેઠો બેઠો બોર તો થઈ જાય, પણ હવે તમને મારું ઘણી ઘણી બ્લોગમાં કીધા રાખું, એટલે પછી આજનો દી મિની બ્લોગ થોડોક થાય આપણો, થોડોક ઝીણકો થાય, કંઈ વાંધો નહીં. ને હું જાય પછી હું બે ને હવે હું જઈને આપણે સાંજે આ પાછું જવાનું ઈંજેવાડી, ત્યાં હું તમને પાછો બ્લોગ ચાલુ કરીને દેખાડીશ. ત્યાં સુધી બાય બાય. બપોરનું ટાણું થઈ ગયું છે અને મને જે એક મીંદડી મળી છે, તમને દેખાડી દઉં હું. મસ્ત મીંદડી છે, દેખાડી દઉં તમને હું.
ઓય, વાપસ રાખ ઉસે.
ગાઈસ, તો હવે હું ઈંજેવાડી બાજુ નીકળું છું. હું આ બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું, આપણે આગળ નથી વધારતા અમે. ફાઇન થઈ ગઈ છે. હવે અમે ઈંજેવાડી બાજુ આપણે નીકળી જાય ગાડીમાં, બોલેરોમાં. તો હવે હું તમને આ બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું, વધારતો નથી આગળ. હવે એમાં જો આપણે બધું લોડ પેક થઈ ગયો છે, હવે બધું ગાડીમાં અમે નાખી દીધો છે. એ તમને મેં તમને નથી દેખાડ્યું, નવરા નતા આવી એટલે. અને જો આમાં લોડ પેક થઈ ગયો છે ને હવે અમે
ખતમ, bye bye, tata, good bye, ગયા.